અને આ દેશના પ્રથમ ગૃહમંત્રી અને ભીષ્મ પિતા પછી જો કોઈ રાજકીય ક્ષેત્રમાં પ્રતિજ્ઞા લેવા વાળો વ્યક્તિ હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. અને સોમનાથ જ્યારે આવ્યા અને સાહેબ ખંડેર હાલતમાં મંદિર જોયું, ત્યારે પહેલી તારીખે, 1 ડિસેમ્બરે એ હાથમાં સાગરનું જળ લઈ, હિરણ નદીનું જળ લઈ, ત્રિવેણી સંગમ છે એનું જળ લઈ અને આ દેશના નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ એટલું બોલ્યા હતા કે પ્રથમ જ્યોતિર્લિંગ હૈ, મંદિર યહીં બનેગા. હું પહેલું વહેલું કોઈ કાર્ય કરીશ તો ભગવાન સોમનાથનું મંદિર બનાવીશ. અને ત્યારે એ વખતના તત્કાલીન વડાપ્રધાન એણે એવું કીધું કે આ દેશ છે એને તમે હિન્દુ મંદિર તમારા ગવર્મેન્ટના પૈસા ન બનાવી શકો, માટે વલ્લભભાઈ તમે ખોટો સંકલ્પ કર્યો છે. અને ત્યારે દેશના નાયબ વડાપ્રધાન એટલું બોલ્યા હતા, સરદાર વલ્લભભાઈ પટેલ એવું બોલ્યા હતા કે મારે ગ્રાન્ટ નથી જોતી, એ માટે મેં સંકલ્પ નથી કર્યો. તમે નહીં આપો તો મારે ભલે મંદિર માટે ભીખ માગવા નીકળી જવું પડે, હું ભારતમાં એક એક રૂપિયો ભેગો કરીશ, પણ મેં સંકલ્પ કર્યો છે એ મંદિર બને પાર થશે. અને સાહેબ એનું ખાતમુહૂર્ત થઈ ગયું. 1949માં તો મહાપુરુષે વિદાય લઈ લીધી, પણ એ કમિટીમાં જામ સાહેબથી લઈને બધાને લીધેલા, જામ નરેશ, ભાવેણા ઠાકોર, આવા પવિત્ર પવિત્ર માણસોને ગોતી ગોતીને એમ કે સરદાર વલ્લભભાઈ પટેલે એ ટ્રસ્ટ બનાવી નાખેલું. અને તેથી સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપતા આપતા એ ટ્રસ્ટીઓ બોલ્યા હતા કે વલ્લભભાઈ, તમારા સપના અધૂરાઈ પૂરા ન કરીએ તોય અમે ભારતનું સંતાન ન કહેવાય. અને 1952માં આ દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદજી એમના હાથે મંદિરની પ્રતિષ્ઠા થઈ.